રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા વાત કરીશું સ્પેશિયલ ચણા માટે કે ચણામાં નિંદામણ નાશક દવા અને નિંદામણ નાશક દવા વાપર્યા પછી એમાં ખાતર કયું આપવું જોઈએ, એમાં ફાલની દવા કઈ નાખવી જોઈએ, ફૂગ લાગી હોય તો કઈ દવા નાખવી જોઈએ અને ઈયળની પણ દવા કઈ નાખવી જોઈએ, જેથી કરીને આપણા ચણા બેઠા હોય, એની અંદર પોપટા બેઠા હોય અને ઈયળ ખાઈ ન જાય અને આપણને ઉત્પાદનમાં ફાયદો પડે. તો આજના વિડીયોની માલિપા આપણે વાત કરીશું ચણાની ખેતી વિશે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણી આ રીતની ચેનલ આવતી હોય છે, બરોબર છે, ખેતી કા સાગરમાં, અને અહીંયા સબસ્ક્રાઇબનું બટન આપેલું છે, અહીંયા સબસ્ક્રાઇબનું બટન આપેલું છે અને એને આમ કચ કચાવી તમે દબાવી દો એટલે આપણી ચેનલ તમને કોઈ ચાલુ થઈ જાય અને આપણા વીડિયો તમને મળતા થઈ જાય, ખેતીની હરેક વાત તમને એમાં મળી જાય, બરાબર છે. તો આજના વિડીયોની માલિકા આપણે વાત કરીશું કે ભાઈ ચણામાં પહેલા તો નિંદામણ નાશક વિશે વાત કરીએ, પછી એ માટે, પછી ફાલ માટે, બરોબર, પછી ફૂગ માટે, એવી રીતે આપણે વાત કરીએ. તો સૌથી પહેલા જે ખેડૂત મિત્રો બહાર ગામથી આવ્યા છે એમના આપણે નામ બોલીએ, કારણ કે એક ભાઈને તમને કોઈ ત્રણ વખતથી રિક્વેસ્ટ હતી કે હિતેશભાઈ હું નાથી લઈ જાઉં છું પણ મારો વિડીયોમાં નામ નથી આવતું, બરાબર છે. તો એમનું પણ આપણે નામ બોલી નાખીશું. પ્રવીણભાઈ વિહાભાઈ જસદણથી જે ફલમગરો લઈ ગયા હતા ચણામાં ફાલની દવા માટે, જબરજસ્ત રિઝલ્ટ છે. પછી છે ગોહિલ વિશ્વરાજસિંહ ઉમરલા ઉમરાળા ભાવનગર, શાંતુભાઈ જીલુભાઈ ખાચર બોટાદથી, ગુજરવાડિયા રાજુભાઈ ભગવાનભાઈ સાવરકુંડલા ડુંગળીનું બી લઈ ગયા હતા અને ફલમગરો લઈ ગયા હતા દવા ફાલની દવા માટે. એમનું તમને કોઈ ત્રણ વખત લઈ ગયા પણ નામ એક વખત નહોતું આવ્યું એટલે આપણે ઝીકી દીધું છે બાપા, બરોબર છે. ભૂલ થઈ ગઈ હોય તો માફ કરજો. હસુભાઈ કેશુભાઈ ખાંભા અમરેલી, મહેશભાઈ ધનજીભાઈ બોટાદ, રણમલભાઈ અમીરભાઈ બસલ ભચાઉ કચ્છથી છે, નાથાભાઈ ભગુભાઈ ભરાઈ કુતિયાણા પોરબંદર, સબીરભાઈ માથકિયા વાંકાનેર મોરબી, સતીશ કુમાર દશરથલાલ વિસનગર, વિપુલભાઈ રાવતભાઈ વાણિયા જેતપુર રાજકોટ, શાંત કાંતિભાઈ જયરામભાઈ કેશોદ જુનાગઢ, રનિકભાઈ ઘનશ્યામભાઈ ગારિયાધાર, લખુભાઈ ખીમાભાઈ લગારિયા જામખંભાળિયા દ્વારકા, જય દ્વારકાધીશ, રસિકભાઈ જાદવભાઈ તાવિયા વિછિયાથી છે, ઇનુસભાઈ ઓસમાનભાઈ પ્રાચી સુપ્રાદાદા ગીર સોમનાથ, પ્રાચીનો પીપળો કે ને બાપા, દિનેશભાઈ મુનાભાઈ પાડાપાન શિહોર, ભૂપતભાઈ નાગજીભાઈ ગોપાણી દુધાળા પાલીતાણા, ગણેશભાઈ ઉકાભાઈ જતાપરા સરતાનપર વિછિયા, અજાભાઈ વસરામભાઈ સરતાનપર વિછિયા, ધીરુભાઈ સવાભાઈ સરતાનપર વિછિયા, જગદીશભાઈ મોટી પાણીયાળી, નરેશભાઈ માનસંગભાઈ સરતાનપર વિછિયા, મુકેશભાઈ વલ્લભભાઈ સીતાપર ગઢડા, લાખાભાઈ વસરામભાઈ સરતાનપર વિછિયા, પ્રવીણભાઈ કુંડેલી, વિજયભાઈ ગેમાભાઈ સરતાનપર વિછિયા, કાળુભાઈ સરપંચ સરતાનપરના સરપંચ છે કાળુભાઈ, બરાબર છે. આખા ઈકા ને ઈકા ભરીને આવ્યા હતા. જેમ તમને કોઈ માતાજીની માનતા કરી હોય પૂરી કરવા જઈને એમ હરખે હરખે આવ્યા હતા હો. પછી છે રાકેશભાઈ દાનાભાઈ સરતાનપર વિછિયા, ભોજુભાઈ મેરાભાઈ બાબરિયાર, ભરતભાઈ પોપટભાઈ મકવાણા, બરાબર છે. વિજયભાઈ મથુરભાઈ બાર બારૈયા, જીવરાજભાઈ કાળુભાઈ ધામેલિયા વડિયા, તમને કહું પાલીતાણા, વલ્લભભાઈ ગોવિંદભાઈ જસપરા, બરાબર છે. તો આ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે. વાત કરીશું આજે ચણામાં નિંદામણ નાશક વિશે. ચણા આપણે વાવ્યા હોય, ચાહે ગુજરાત ત્રણ હોય, બે નંબર હોય, ચાર નંબર હોય, પાંચ નંબર હોય, વિક્રમ ફૂલે હોય કે ગમે વેરાયટી હોય. હવે એમાં વાત કરીશું આપણે ચણામાં નિંદામણ વિશે કે ભાઈ ચણાનો પાક કર્યો છે, એમાં ઘાસ થઈ ગયું છે, ખહલું થઈ ગયું છે, બરાબર છે, કચરું થઈ ગયું છે, તો એના માટે કે ભાઈ ચણામાં નિંદામણ નાશક દવાનો ઉપયોગ કાર્ય કરવો જોઈએ. ચણા વાવ્યા પછી નહીં, ઉગ્યા પછીના દિવસો આપણે ગણવાના છે કે ભાઈ ચણા ઉગ્યા પછી પચીસ દિવસના કે ત્રીસ દિવસના થયા છે ત્યારથી આપણે ગણવાના છે. કઈ દવાનો ઉપયોગ કરવાનો છે? તો કે ભાઈ એમ્પ્લોયડ, આ ધાનુકા કંપનીનું એમ્પ્લોયડ આવે છે, પણ ટોપરામાઇસિન જે દવા આવે છે ને એમ અતિ મહત્વની છે. કારણ કે અમે જે રિઝલ્ટ લીધા છે, અમે જે ડેમોન્સ્ટ્રેશન દીધા હતા અને પછી જે ખેડૂતનો રિવ્યુ આવ્યો છે એના આધાર ઉપર જ આપણે તમને ભલામણ કરીએ છીએ. કારણ કે કંપની કહેતી હોય આમાં રિઝલ્ટ સારા છે, પરંતુ આપણે ડેમોન્સ્ટ્રેશન લઈએ અને ખેડૂતની વાડીએ જે કાંઈ ખડ ઉજાવો, જે કાંઈ નિંદામણ ઉજાવો, જે કાંઈ ખાસ ઘાસ છું હોય, કચરું છું હોય કે ભાઈ કાળિયું, ખારિયું, હાંભો, હાટોડો, લૂણી, દારોડી, જરૂડી, કુતરા, હેમુલ, સૈયા, આપ, આરો તારો, વેકરિયો, વાંદર પુષ્પર, કણોજરણ, બળગડી, કેટલી બધા પ્રકારના નિંદામણો થાય છે. તો એમાંથી નિંદામણો કેટલા બળી જાય છે, કવડા બળી જાય છે, કેટલા એમએલ લેખે નાખવું જોઈએ અને કેવી રીતે આપણે માપ નાખવું જોઈએ. તો આને આપણને જયારે ડેમોન્સ્ટ્રેશન આપણે આપી અને આપણને રિઝલ્ટ આવે તો એ આપણને વધારે કોન્ફિડન્સ આવતો હોય છે, આપણને પોતાને એની ઉપર ભરોસો બેહતો હોય છે. તો આપણે જે ડેમોન્સ્ટ્રેશન આપણે આપ્યા હતા ને એમાં આપણે જે રિઝલ્ટ મળ્યા છે પછી જ આપણે ભલામણ કરીએ છીએ એમ્પ્લોયડની, બરાબર છે. કેવી રીતે વાપરવાનું છે કે ભાઈ આની અંદર બે દવા આવે છે, એમાં એક દવા આવે છે આવડા દોઢસો એમએલ લખી એનું ગુંદરિયું આવે છે અને બીજું આવે છે એમાં એનું એમ્પ્લોયડ મેન દવા છે, બરોબર. આ દવા મેન છે, પંદર એમએલ દવા આવે છે. કેટલી? પંદર એમએલ દવા આવે છે. આપણી જે પંદર કે સોળ લીટરની ટાંકી આવે છે પંપની, બરોબર, એ ટાંકીમાં તમારે મૂળ દોઢ એમએલ લખી આપવાનું છે.
કેટલું? મૂળ દોઢ એમએલ લખી આપવાનું છે. તો દોઢ એમએલ નું આનું માપ ન રહે તો શું કરવું જોઈએ? તો ભાઈ એક ડોલ લઈ લેવાની. એક ડોલની માલિપા તમારે દસ ગ્લાસ પાણી નાખી દેવાનું. દસ ગ્લાસ પાણી નાખી અને આ ડબલી છે એને તમારે તોડી નાખી દેવાની છે. અને આની અંદર થોડીક દવા છોટી એટલે બુરબુર બુરબુર બોલાવી અને દવા જે છોટી હોય એ દવા તમારે કાઢી લેવાની છે અને પછી એને હરખી હલાવી નાખવાની છે. પછી ડાયરેક્ટ તમારે પંપમાં એક પંપમાં એક ગ્લાસ, એક પંપમાં એક ગ્લાસ, એક પંપમાં એક ગ્લાસ એવી રીતે તમારે આપવાનું છે. અને આજે એનું ગુંદરિયું આવે છે, આ ગુંદરિયાને પાછું બીજામાં ઉપયોગ નથી કરવાનો. નકર ઘણી વખત એવું કહેતા હોય છે કે આ ગુંદરિયું રાખી મૂકો ને તો બીજી ગમે દવા નાખશો ને એમાં કામ લાગશે. આ ગુંદરિયું ફક્ત ને ફક્ત આ દવાના સંયોજન માટે જ બનાવેલું હોય છે કંપનીએ, એટલા માટે તમારે આમાંથી પાછું પંદર એમએલ લેખે નાખતું જવાનું છે પંપમાં, બરાબર? અને બે હરખું હલાવી અને લાગત સાટી દેવાનું છે. તમારા ચણા ઉગ્યા પછી પચીસ થી ત્રીસ દિવસના હોવા જોવે ત્યારે તમારે નિંદામણ નાશક દવા એમ્પ્લોઈડ નો ઉપયોગ કરવાનો છે. ઘણી બધી કંપનીમાં આવે છે, બીએસએફ માં આવે છે, મેનકેનમાં આવે છે, ધાનુકામાં આવે છે, ઘણી બધી કંપનીમાં આપણે આવે છે ટોપરામાઇઝિન, બરાબર છે? એનો ઉપયોગ કરવાનો છે. ખાસ ખેડૂત મિત્રો, એની સાથે જો તમે સમરસનો ઉપયોગ કરો, એની સાથે જો તમે સમરસનો ઉપયોગ કરો તો તમારો જે પાક છે એ જે પીળો પડતો હોય ને, બરાબર છે, દવા છાંટ્યા પછી થોડોક પાછો પડી જાય ને તાવ આવી જાય, બરાબર છે, ચાર પાંચ દિવસ અઠવાડિયું, તો આ એમાં ઓછું થવા દેશે. એટલે કે દવા એનું કામ તો કરશે તે, પણ તમારા પાકને એ પીળો પડવાનો કે પાછો પડવાનો જે પ્રશ્ન છે એ હારવાર સોલ્વ કરી નાખશે. એટલા માટે તમારે આ વસ્તુ આપવી એમાં જરૂરી છે. મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું સમરસ નામની દવા આવશે, બરાબર છે. હવે બીજી વસ્તુ કે ખડ એક નિંદામણ નાશક છે ને આપણી એક સુવિધા છે. શું છે? આપણી એક સુવિધા છે. પણ જો ખેડૂત મિત્રો ખાસ યાદ રાખવાનું કે આ દવાના તમારે એક એકરે હજાર બારસો રૂપિયાનો ખર્ચો થતો હોય અને જો તમે દાળિયા કરાવો, મજૂર કરાવો, એનાથી નિંદાવી નાખો મજૂર કરી, અને એ તમારે જો એક એકરની માલિપા બે હજાર કે પચીસો રૂપિયાનો ખર્ચો થતો હોય તો પેલા એ જ કરવાનું. અને અતિશય ખડ બહુ થઈ ગયું હોય અને મજૂર ટાઈમે મળતા ન હોય, તમારું કામ ટાઈમે ન થતું હોય, તો તે હંમેશને માટે કોઈ પણ પાકમાં નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવાનો. કારણ કે દવાઓ તો મોંઘી છે જ તે, સો ટકા નો ડાઉટ, બરાબર છે. પરંતુ જો ટાઈમે તમારે કામ થતું હોય તો તમે તારે મજૂરથી કરાવવાનું, નકર તો જ તમારે દવાનો ઉપયોગ કરવાનો. કારણ કે આપણો કોઈ પણ પાકમાં તમે દવા નાખો, ડુંગળીમાં, ધાણામાં, જીરુમાં, વરિયાળીમાં, કપાસમાં, મગફળીમાં, કોઈ પણ પાકની મલપા એ તમારે અઠવાડિયું એને તાવ આવી જાય, આવી જાય, આવી જાય ને આવી જ જાય, બરાબર છે. કારણ કે આપણે ઘણા બધા પ્રશ્નો એવા જોયા છે કે ખેડૂત મિત્રો તરત એવું પૂછતા હોય, કાંઈ થાય નહીં ને, કાંઈ થાય નહીં ને. એટલે આ ધડખમ આપણું શરીર છે ને એમાં તમને કોઈ તાવ આવી ગયો હોય ને પાંચ દિવસ તો ગોટો વળી જાય, ગાલ તમને કોઈ અંદર વયા જાય.
એટલા માટે કોઈ પણ પાકને પણ નિંદામણનાશક દવા આપણે આપી હોય ને ત્યારે આવો નાનો મોટો લોચો રહેતો જ હોય છે, એટલે કે પાછા પડે. હવે વાત કરીએ આમાં કે ભાઈ ખડબડ નીકળી ગયું છે, કોબળ હાઈક્લાસ આવી ગઈ છે, ઉરિયા ખાતર નાખી દીધું છે અને પછી એમાં તમારે ફૂગની દવા કે ફાલની દવા કે ઈળની દવા મારવાની થતી હોય છે. ખાસ કરીને ખેડૂત મિત્રો ઈળની દવા ક્યારે મારવાની છે કે ઘણા બધા ખેડૂત મિત્રો એવું કરે છે કે ફાલની અને ફૂગની દવા નાખે ને એને હારો હાર ઈળની દવા તમને કોઈ નાખી દેતા હોય છે, પરંતુ હજી તો પોપટા જ નથી બેઠા તા ઈયળ ક્યાંથી આવવાની છે? હજી તો પોપટા જ નથી બેઠા તા ઈયળ ક્યાં આવવાની છે? એટલા માટે પેલા છંટકાવમાં ઈયળની દવા બને ત્યાં સુધી ન નાખવી, એના પૈસા આપણે હાંસવીને રાખવા, બરાબર છે. પેલા તમારે નાખવાની હોય તો ફાલની દવા અને ફૂગની દવા, આ બે વસ્તુનો સાથે ઉપયોગ કરો. બીજી વખત તમે જયારે નાખો અને તમને ચણાના ફાલની માલિપા, ચણાના પાકની માલિપા તમને બબે ચાર ચાર પાંચ પાંચ પોપટા બતાવવા માંડે, એવા સમયે અંદર ઈયળ ખાવા આવતી હોય છે, દાણો બનતો હોય ત્યારે ઈયળ ખાવા આવતી હોય છે, એવા સમયે તમારે ઈયળની દવાનો ઉપયોગ કરવો જોઈએ. ફાલની દવાની જો વાત કરીએ તો કઈ તમે દવા નાખી શકો છો કે ભાઈ તમારે ફાલની દવાની માલિપા ધર્મજનું ઋતુ છે એ વાપરી શકો છો તમે. કોરોમંડલનું ફેન્ટેક આવે છે એ વાપરતા હો તો એ પણ વાપરી શકો છો. સારી દવામાં જવું હોય તો તમે ગોદરેજ કંપનીનું જે ડબલ આવે છે, બરાબર છે, આ ગોદરેજ કંપનીનું જે ડબલ આવે છે તમને કહું, બરોબર, એ તમે પંપે પંદર થી વીસ એમએલ લેખે તમે નાખો. હોમોબ્રાસીનો લેટ્સ આવે એમાં પણ તમને કામ સારું આપશે. આ જે છે પરાગરજની ક્રિયા છે એ કામ ડબલ આપી દેશે. માન લો કે એક છોડની માલપા બબે ત્રણ ત્રણ ફૂલ ઉઘડી જાવ હોય તો એની માલપા પંદર દસ દસ પંદર પંદર વધારે ફૂલ આપવાની તાકાત ધરાવે છે, એટલે કે એનું જે કામ છે એ ઝડપી બનાવવાનું કામ એ કરશે ગોદરેજનું ડબલ. અને ઘણા બધા ખેડૂતો વાપરતા જ હોય છે, એને ખ્યાલ જ આવશે કે ગોદરેજનો ડબલ આપણે વાપરીએ છીએ. જો એથી નવા સારા ટેકનિકલમાં નવા સંશોધનમાં જવું હોય અને શું કહેવાય કે નવા જમાનાનું નવું ટેકનિકલ અને એમાં વધારે ઉત્પાદન લેવા માટે કોઈ પણ પાકની માલપા તમારે જવું હોય તો તમે એમાં વાપરી શકો છો સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો, બરાબર છે. ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય છે કે આ તો આની વાહે પડી ગયો, ફલમ ગ્રો ની વાહે, પણ હું કામ પડી ગયો છે એનું એક આખું રીઝન છે કે ભાઈ આની અંદર એમિનો એસિડ આવે છે, સાયટોકિન આવે છે, એસિડિક એસિડ આવે છે, પ્રોટીન આવે છે, હાઇડ્રોસાઇડ એમિનો એસિડ આવે છે, ન્યુટ્રિશન આવે છે, બરાબર છે. પછી આની અંદર વિટામિન્સ આવે છે, સીવીડ એક્સ્ટ્રા આવે છે, દરિયાઈ સેવનનો અર્ક આવે છે, જે તમારા કોઈ પણ પાક હોય, ધાણા હોય, જીરું હોય, વરિયાળી હોય, બરોબર છે, પછી અજમો હોય, ઈસુબગુલ કરેલું હોય, હરગવો કરેલો હોય, કેરીના આંબા તમને આંબા હોય, આંબામાં ફાલની તમારે દવા વાપરવી હોય તો પણ તમે આમાં વાપરી શકો છો. કપાસ છે, મગફળી છે, એમાં તમારે વાપરવું છે વાપરી શકો. બટેટામાં પણ ઘણા ખેડૂત મિત્રો વાપરે છે, ટમેટામાં, શાકભાજીમાં, રીંગણામાં પણ વાપરે છે, દૂધિયામાં વાપરે છે, તુરિયામાં, મરચીમાં વાપરે છે. તો આ હરેક પાકની માલિપા વપરાતી વસ્તુ છે. છોડને જે ખોરાક જોતો હોય નીચેથી જમીનમાં એ પણ લેવામાં મદદ કરે છે. સૂર્યપ્રકાશની હાજરીમાં જે ખોરાક બનાવે છે એ પણ એને જાળવી રાખે છે અને હરેક ડાળી સુધી, હરેક ફૂલડા સુધી, હરેક પાંદડા સુધી ખોરાકની આપ લે કર્યા કરે છે. મતલબ આ હક નો જ ન બે જ્યાં હોય ને તમને કોઈ હરેક જ્યાં જે વસ્તુ ઘટતી હોય ને ના આ વસ્તુ પગડ્યા જ કરે છોડવાની. જે વસ્તુ ઘટતી હોય ને પગડ્યા જ કરે. લોહ તત્વ છે કોની પાસે વધારે છે, કઈ ડાળીમાં વધારે છે, નાથી લઈ અને બીજી ડાળીમાં તરત નાક પોગાડી દે છે. એટલા માટે આ ફલમ ગ્રો વાપરવું જરૂર છે. કેટલું વાપરવાનું છે કે ભાઈ પંપે તમારે પચીસ થી ત્રીસ મિલી લેખે તમે આપી શકો છો. પચીસ એમએલ તમને કોઈ ધધડાટી બોલાવી દે એવું મસ્ત રિઝલ્ટ આવે છે. ખાસ ફલમ ગ્રોનું આ રીતનું પેકિંગ આવે છે અને અહીં હરણિયા વાળું તમને કોઈ નિશાન તમારે જોઈને લેવાનું છે, બરોબર છે. અહીં લખેલું આવે છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ, બરાબર છે. તો આ વસ્તુ તમારે લેવી જરૂર છે. હવે વાત કરીએ ભાવની, તો ભાવ કેવો હોય કે ભાઈ તમારે એમાં નેવું થી સો રૂપિયાની આસપાસનો પંપ પડે છે. પરંતુ તમે કોઈ પણ કંપનીની ફાલની તમે દવા નાખો, કોઈ પણ કંપનીની, ચાહે તમે ગોદરેજ કંપનીની નાખો, સહારા ઇન્ટરનેશનલ કેમિકલની તમે દવા નાખો, કોરોમંડલનું ફેન્ડેક વાપરો કે પછી ધર્મોજનું ઋતુજા વાપરો, કોઈ પણ દવા નાખો, પરંતુ એમાં ખાસ એવું યાદ રાખવાનું, કોઈ પણ પાકમાં બે છંટકાવ તો કરવાના કરવાના ને કરવાના જ છે. કારણ કે એની જે ક્રિયા હોય ને એમાં એક છંટકાવ તમે દવા મારો એટલે ક્રિયા એને ઝડપી બનાવવાનું કામ ધીમે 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 ચાલુ કરે, બરાબર છે. પણ જો તમે એને આઠ દિવસ કે દસ દિવસ પછી વળી પાછું એક તમે એને સ્પ્રે આપો છો ને, તો એ પછી ઝડપી જે બનાવવાનું કામ એની જે સ્પીડ છે ને એ તમને એકસો ને એસી ની સ્પીડે કામ કરવા મળે. ઓલું હો સ્પીડે હવા હો ની સ્પીડે કામ કરતું હોય ને એ સીધું એકસો એસી ની બસો ની સ્પીડે કામ કરવા મળે. એટલે કે પછી એને કોઈ ઉપાધિની ચિંતા જ ન રહે અને જે વસ્તુ થોડીક જાજી ઘટતી હતી ને એ બીજી વખતમાં તમે એને પૂરી કરી દીધી છે. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો બે છંટકાવ તો કરવાની ફરજિયાત પ્રમાણે ભલામણ છે. ત્રણ છંટકાવ કરો આઠ દિવસના કાળે તો તો ગોળના ને ઘીના ગાડા આવી જાય ને એમ તમારે માનવાનું. કારણ કે પછી એને સંપૂર્ણપણે પૂરતી તાકાત આવી જાય. જેમ તમને કહું, હું કહેવાય કે બે મણની અઢી મણની ગુણ તમને કહું હબ જણાની આપણે લઈને વ્યા જઈને એમ એ સોનાનો છોડવો કે કોઈ પણ પાકનો છોડવો એ લઈને વયો જાય, ટૂંકમાં ઉત્પાદન દેવા માટેની પૂરી તાકાત ધરાવે છે. બીજા નંબરમાં જ્યારે તમે બીજો છંટકાવ કરો ને ત્યારે તમે એમાં ઈયળની દવા નાખો. ઈયળની દવા તમારે કઈ નાખવાની છે કે ઈયળની દવામાં આપણે ઘણી બધી પ્રકારના ઇમામેક્ટિન વન પોઈન્ટ નાઇન એટલે કે ઇમામેક્ટિન બે ટકા આપણે બે ટકા આવ્યા છે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. પણ મારી ભલામણ થોડીક એડવાન્સમાં રહેતી હોય છે કે ભાઈ ઇમામેક્ટિન બેન્ઝોએટ પાંચ ટકાનો ઉપયોગ કરવાનો છે. કેટલો? વન પોઈન્ટ નાઇન વાપરવું, બરોબર, બે ટકા વાપરવું, એની કરતા સીધું પાંચ ટકા જ ન વાપરવું. ઘ બિચારાનું તમને કહું ગમે એવી ઈયળ હોય નહીં આવે હેઠી તમને કહું. એટલા માટે દસ ગ્રામ લેખે તમારે ઇમામેક્ટિન બેન્ઝોઇટ કોઈ પણ પાકની માલિપા તમારે ઈયળ માટે સારા પરિણામો મળે છે. તમે પેલો સ્પ્રે તમે તારે આને આપો અને એથી વધારે કદાચ કોઈ ઈયળ લાગી ગઈ હોય તો તમે એને કોરાજાનો ઉપયોગ કરી શકો છો. અથવા તમારે આ ન વાપરવું હોય, ઇમામેક્ટિન વન પોઈન્ટ નાઇન ન વાપરવું હોય, પાંચ ટકા ન વાપરવું હોય અને સીધું કોરાજન વાપરવું હોય તો તમે તારે પંપે છ એમએલ લેખે તમે ચણાના પાકની માલિપા કોરાજન વાપરી શકો છો. આ સિવાયનું જે આપણે પેલા અવાર્ડ કહેતા ને ઇન્ડોક્સા કાર્બન ચૌદ પોઈન્ટ પાંચ ટકા, તો એ તમે ઇન્ડોક્સા કાર્બન, બરોબર છે, ટેકનિકલ નું નામ છે ઇન્ડોક્સા કાર્બન પણ તમે વાપરી શકો છો. એ ફક્ત લીલી ઈયળ માટે આવે છે, પરંતુ આ તમારે કોરાજનથી ગમે એવી ઈયળ મારી નાખે અને આ તો ઊભી જ ફાડી નાખે, ગમે એવી ઈયળ હોય નહીં તમ તારે. અને આ બંને વસ્તુ તમારા નજીકના એરિયામાં મળી જાય છે, મળી જાય છે અને મળી જાય છે. પણ ખાસ ખેડૂત મિત્રો, મારી નમ્ર વિનંતી છે, નમ્ર વિનંતી છે કે જ્યારે તમારા પાકની માલિપા ઈયળ આવી હોય, બરાબર છે, બીજા ફાલમાં તમારે ઈયળ આવવાની શરૂઆત થતી હોય છે ત્યારે તમારે આપવું જોઈએ. કારણ કે પેલા ફાલમાં તો પોપટા જ ન હોય તો કાંઈ હું ઈ, બરાબર છે. એટલે બીજા ફાલમાં તમે ફરજિયાત આપજો, પેલા ફાલમાં કદાચ ન આપો કાંઈ નહીં, પરંતુ પેલા ફાલમાં તમારે એકલી ફાલને તમે દવા નાખો, પરંતુ જો એની સાથે ફૂગની દવા નાખો તો પણ તમને આમાં સારો એવો ફાયદો મળે. છોડવા તમારા પીળા થતા હોય, અમુક ટકા કરમાઈ જતા હોય, ઘારા પડી જતા હોય, તો એમાં તમે જો તમે ગોદરેજનું બિલિયસ આવે છે એ બિલિયસ પંપે પંદર થી વીસ એમએલ લેખે વાપરો તો પણ સારું છે. અને એથી વધારે પ્રોબ્લેમ હોય ફૂગમાં તો તમારે ગેલેલિયો વે એટલે કે પિકોસ્ટ્રીટોબી અને પ્રોપિકોનાઝોલ આ બંને વસ્તુ આવે છે, બરાબર છે. પચીસ એમએલ થી માંડી અને પાંત્રીસ એમએલ લેખે તમે ત્યાં સુધી વાપરી શકો છો, તો તમને ફૂગનાશકમાં પણ સારા એવા પરિણામો જોવા મળશે. જો તમે ખેડૂત મિત્રો બે છંટકાવ ફૂગનાશકના મારો કોઈ પણ પાકની માલિપા તો અતિ સારું છે, પરંતુ ચણાના પાકની માલિપા તો તમે જ્યારે પેલો છંટકાવ ફાલની દવાનો કરો છો ત્યારે જો આ બંને વસ્તુ કરો તો તમને સારા પરિણામો જોવા મળશે. કારણ કે ફૂગે હટી જાય, ફાલે આવી જાય, અને ફાલ આવી જાય પછી તમારે દવા મારવાની છે કે ભાઈ ફાલે આવતો રહે અને ઈળે તમને કોઈ જતી રહે, એને માટે જો તમે આમ તમે ઉપયોગ કરો તો પણ તમને એમાં સારા પરિણામો જોવા મળશે, બરાબર છે. જો તમને આ માહિતી સારી લાગી હોય તો આગળ વીડિયો તમે તારે શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. નવો વીડિયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.